હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા. તો લસણ અને તુવેરનું પ્રમાણ કેટલું લેવું એ પરફેક્ટ માપ સાથે આપણે તુવેરના ટોઠા બનાવીશું. તુવેરના ટોઠા બનાવવા માટે સૂકી તુવેર લીધી છે અને કપના માપથી જોઈએ તો અડધો કપ તુવેર લીધી છે. તુવેરને આપણે કપના માપથી મેઝર કરીને લેવાની છે. તુવેર અને લીલા લસણનું પ્રમાણ સરખું રાખવાનું છે. તો તુવેરને મેં સાતથી આઠ કલાક માટે પલાળીને બેથી ત્રણ પાણીએ વોશ કરી લીધી છે અને હવે આપણે તુવેરને પ્રેશર કુકરમાં ઉમેરશું. તુવેર ડૂબે એટલું પાણી ઉમેરશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ કરી લઈશું. પ્રેશર કુકરમાં આપણે ચાર વિસલ કરી લીધી છે અને હવે આપણે તુવેર ચેક કરી લઈશું. તો તુવેરનો દાણો આપણે હાથેથી મેશ કરીએ તો મેશ થઈ જાય છે. તો તુવેર બફાઈ ગઈ છે અને હવે આપણે બાકીની સામગ્રી જોઈ લઈશું. તુવેરના પ્રમાણ જેટલું જ આપણે લીલું લસણ લેવાનું છે. અડધો કપ લીલું લસણ, એક ટમેટાની પ્યુરી, અડધો કપ લીલી ડુંગળી, એક ઇંચ આદુના ટુકડાને આ રીતે ખમણીને લીધું છે, એક લીલું મરચું ઝીણું કાપીને લીધું છે અને એક ડુંગળી. હવે આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે ત્રણ મોટી ચમચી તેલ ઉમેરશું. ટોઠા બનાવતી વખતે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું. અને હવે આપણે અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી લીલી વરિયાળી અને એક ચમચી સફેદ તલ ઉમેરશું. અને હવે આપણે સૂકા મસાલા ઉમેરવાના છે. તો સૂકા મસાલામાં એક લાલ મરચું, એક તમાલપત્ર, એક તજનો ટુકડો અને ત્રણ લવિંગ ઉમેરશું. ટોઠા પચવામાં હળવા રહે તે માટે આપણે અડધી ચમચી અજમા ઉમેરવાના છે અને ચપટી હિંગ ઉમેરવાની છે. અને સૂકા મસાલાને આપણે એક મિનિટ માટે તેલમાં સાતડી લેશું, જેથી ટોઠામાં સરસ એવો સૂકા મસાલાનો ફ્લેવર આવે. સૂકા મસાલા સતળાઈ ગયા છે અને એક લીલા મરચાંને આ રીતે ઝીણા કાપીને ઉમેર્યા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક ચમચી આદુની પેસ્ટ અને અડધો કપ લીલું લસણ ઉમેર્યું છે. લસણનું પ્રમાણ આપણે તુવેર જેટલા પ્રમાણમાં લઈએ એ પ્રમાણે આપણે લેવાનું છે. તો લસણને આપણે થોડીવાર માટે સાતડી લેશું, કલર ચેન્જ નથી કરવાનો, એક મિનિટ માટે સાતડી લેશું. અને અડધો કપ લીલી ડુંગળી અને એક ડુંગળીને મેં આ રીતે મિક્સર જારમાં પીસીને ઉમેરી છે અને બંને વસ્તુને આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ડુંગળી અને લસણને હલકું કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતડી લેશું. ડુંગળી અને લસણને બે મિનિટ માટે સાતડી લીધું છે. તો હવે આપણે ટમેટાની પ્યોરી ઉમેરવાની છે. તો એક ટમેટાને મેં મિક્સર જારમાં પીસીને આ રીતે પ્યોરી તૈયાર કરી લીધી છે. ટમેટાં જલ્દી કૂક થઈ જાય તે માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. અને હવે ત્રણ મિનિટ માટે આપણે સાતડી લઈશું, જેથી ટમેટાં સરસ એવા કૂક થઈ જશે.
ટમેટાની પ્યોરી કૂક થઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે મસાલા ઉમેરશું. અડધી ચમચી હળદર પાવડર, કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સાથે અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીને મિક્સ કરી લેશું. મસાલાને આપણે ગ્રેવીમાં બે મિનિટ માટે સાતડી લેશું. બે મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલા ગ્રેવીમાં સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે બાફેલી તુવેર ઉમેરવાની છે. તો તુવેરને આપણે પાણી સહિત ઉમેરવાની છે. તો આ રીતે તુવેર ઉમેરી છે અને હવે આપણે તુવેરને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને બે મિનિટ માટે સાતળી લઈશું. તુવેરને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લીધી છે અને હવે આપણે ગ્રેવીને થોડી પાતળી કરવા માટે અડધો કપ પાણી ઉમેરશું અને મિક્સ કરી લઈશું. તો આઠથી દસ મિનિટ માટે આપણે ગ્રેવીમાં તુવેરને કૂક થવા દઈશું અને હવે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લઈશું. તુવેરના ટોઠામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે ટોઠાને આપણે ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે બે ચમચી ગોળ ઉમેરશું, સાથે અડધા લીંબુનો રસ ઉમેરીને મિક્સ કરી લઈશું. તુવેરના ટોઠામાં ગોળ અને લીંબુનો રસ મિક્સ કરી લીધો છે અને હવે આપણે તુવેરને ચમચાથી આ રીતે મેશ કરી લઈશું, જેથી ગ્રેવી થોડી થીક થઈ જશે. તો આ રીતે આપણે તુવેરના દાણાને ચમચાથી મેશ કરતું જવાનું છે. તુવેરના ટોઠા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન ઉમેરીને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મહેસાણાના પ્રખ્યાત તુવેરના ટોઠા તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં તુવેરના ટોઠા ઉમેરશું. ઉપરથી આપણે ડુંગળી, સેવ અને કોથમીરના પાન ઉમેરશું અને બ્રેડ સાથે સર્વ કરીશું. ટોઠાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો.